અયોધ્યામાં ભગવાન રામની મૂર્તિની પ્રાણ પ્રતિષ્ઠાનો આજે એક અનેરો ઉત્સવ મનાવવામાં આવ્યો અને તેવામાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી હોય કે પછી ઉદ્યોગપતિ મુકેશ અંબાણી હોય કે પછી ફિલ્મ સ્ટાર અમિતાભ બચ્ચન હોય, આ બધા જ આ રામ મંદિરના સમારોહમાં ઉપસ્થિત રહ્યા હતા. પૂજા અર્ચના થઈ, પરંતુ આ જ માહોલ આખા દેશની અંદર છે અને દેશની અંદર જ્યાં ગલીએ ગલીએ શોભાયાત્રા નીકળી રહી છે, રામની યાત્રા નીકળી રહી છે, તેવામાં વડોદરાના પાદરાના ભોજ ગામમાં આજે જ્યારે રામની શોભાયાત્રા નીકળતી હતી તે વખતે પથ્થરમારો કરવામાં આવ્યો. પથ્થરમારો એટલો જબરદસ્ત હતો કે ત્યાં આગળ જે મહિલાઓ હાજર હતી તે મહિલાઓમાંથી દસ મહિલાઓને ગંભીર ઈજા થઈ છે, તે લોકોને હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યા છે. અને ચોવીસ કલાકની વાત કરું તો છેલ્લા ચોવીસ કલાકમાં આ એક બીજી ઘટના ગુજરાતની અંદર સામે આવી છે. ગઈકાલે Kheralu ની અંદર જ્યારે રામની યાત્રા નીકળી હતી તે વખતે અમુક લોકોએ પથ્થરમારો કર્યો હતો, ધાબા ઉપરથી આ પથ્થરમારો કરવામાં આવ્યો હતો અને ત્યારબાદ પોલીસ જે છે તે એક્શન મોડમાં આવી હતી અને લગભગ દસથી વધારે લોકોને પોલીસે અટક કર્યા હતા. અને ત્યારબાદ હવે આજે વડોદરાની અંદર આ પથ્થરમારો કરવામાં આવ્યો છે. પથ્થરમારો જે જગ્યાએ થયો છે ત્યાં આગળ એવું માનવામાં આવી રહ્યું છે કે એક નાની મસ્જિદ જેવું બનેલું છે, તેની પાછળના ભાગમાંથી પથ્થરમારો કરવામાં આવ્યો છે. પોલીસ અત્યારે મોટી સંખ્યામાં ત્યાં આગળ ડિપ્લોય છે અને પોલીસ સતત ત્યાં પેટ્રોલિંગ કરી રહી છે. સાથે સાથે જે અસામાજિક તત્વો છે, જે લોકોએ પથ્થરમારો કર્યો હતો તેમને પણ પકડવાની તજવીજ જે છે તે પોલીસે ચાલુ કરી દીધી છે. પરંતુ હા, એટલું ચોક્કસ છે કે જે રીતે રામ યાત્રા નીકળી રહી છે, રામની શોભાયાત્રાઓ ગલી ગલીમાં નીકળી રહી છે આજે રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને લઈને, તેવામાં ક્યાંક ને ક્યાંક એવા અમુક અસામાજિક તત્વો છે જે નથી ઈચ્છતા કે ભાઈચારાથી આખી યાત્રા નીકળે અને તેના જ કારણે થઈને આ પ્રકારના પથ્થરમારા અને વાતાવરણને ડહોળવાનું કામ કરવામાં આવી રહ્યું છે. તેવામાં Nirbhay News દરેક વ્યક્તિને અપીલ કરે છે કે તમે શાંતિ બનાવી રાખો અને બને ત્યાં સુધી શાંતિથી આ પ્રકારની યાત્રા નીકળે છે તો તેને નીકળી જવા દો, તે જ અમારી આપને અપીલ છે. આપને અમારો આ રિપોર્ટ કેવો લાગ્યો કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી જણાવજો અને આપ શું વિચારો છો તે પણ કહેજો. અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.